કુંભરવાડા વિસ્તારમાં અગાઉ દીકરીને છરી મારી હોય જેના કારણે દીકરી પિયરમાં રિસામમાં આવી ગઈ હતી મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના કુંભરવાડા માઢિયા રોડ શેરી નંબર નવમાં રહેતા દીકરીને રિસામણે આવી હતી જેને તેડવા માટે તેના નણંદ સાસુ અને પતિ સહિતના લોકો આવ્યા હતા અને ત્યાં આવી માથાકૂટ કરી ઘરમાં તોડફોડ કરવામાં આવી હતી અને મારામારી કરી ફરાર થઈ ગયા હતા આ બનાવ બનતા બોડતળાવ પોલીસને જાણ કરી બોડતળાવ પોલીસે ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી આ તો આ શું નહી પણ અમારું પરમાણું જોવાનું હોય તો કોઈ ગ્રજળું નથી